નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. અરવલ્લી જિલ્લામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમા જન્મદિવસની ઉજવણી મોડાસાના બોલુંદ્રા કૃષ્ણાશ્રમ ખાતે યજ્ઞ યોજાયો. બાવીસ સપ્ટેમ્બર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી. અમદાવાદમાં દિવસભર વાતાવરણ વાદળછાયું રહેશે. તાપી, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ પડવાની શક્યતા. ભારે વરસાદને લઈને યલો એલર્ટ હવામાન વિભાગ દ્વારા આપવામાં આવ્યું. આવનારી નવરાત્રીમાં ખેલૈયાઓનો ઉત્સાહ થોડો ભીનો થઈ શકે. નવરાત્રી દરમિયાન પણ હળવા વરસાદની શક્યતા. સોનું એક લાખને પાર થયા બાદ નવ કેરેટ ગોલ્ડ જ્વેલરીનો ટ્રેન્ડ શરૂ થયો. અત્યારના ભાવ મુજબ દસ ગ્રામ સોનું રૂપિયા બેતાળીસ હજાર સાતસોમાં પડે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના દીર્ઘાયુ માટે વિશેષ પૂજા. યાત્રાધામ શામળાજી મંદિર ખાતે કરાઈ રાજોપચારી પૂજા. મંદિર ટ્રસ્ટ દ્વારા વડાપ્રધાનની મંગલ કામના માટે વિશેષ પૂજાનું આયોજન કરાયું. આઠ ભૂદેવો દ્વારા શામળિયા સન્મુખ યજ્ઞશાળામાં કરાઈ પૂજા. ભગવાન વિષ્ણુ સન્મુખ રાજોપચારી પૂજાનું છે વિશેષ મહત્વ. શાળાઓના બાળકોને પ્રસાદ વિતરણ પણ કરાયું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના દીર્ઘાયુ માટે વિશેષ પૂજા. યાત્રાધામ શામળાજી મંદિર ખાતે કરાઈ રાજોપચારી પૂજા. મંદિર ટ્રસ્ટ દ્વારા વડાપ્રધાનની મંગલ કામના માટે વિશેષ પૂજાનું આયોજન કરાયું. આઠ ભૂદેવો દ્વારા શામળિયા સન્મુખ યજ્ઞશાળામાં કરાઈ પૂજા. ભગવાન વિષ્ણુ સન્મુખ રાજોપચારી પૂજાનું છે વિશેષ મહત્વ. શાળાઓના બાળકોને પ્રસાદ વિતરણ પણ કરાયું.
અરવલ્લી જિલ્લામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમા જન્મદિવસની ઉજવણી. મોડાસાના બોલુંદ્રા કૃષ્ણાશ્રમ ખાતે યજ્ઞ યોજાયો. અન્ન પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમારની ઉપસ્થિતિમાં યોજાયો યજ્ઞ. અરવલ્લી જિલ્લા ભાજપ સંગઠન પ્રમુખ તેમજ સંગઠન હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા. આશ્રમના ઋષિકુમારો દ્વારા યજ્ઞમાં આહુતિ અપાઈ. આશ્રમની ગૌશાળામાં ગાયોને ગોળ ખવડાવવામાં આવ્યો. અરવલ્લી જિલ્લામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમા જન્મદિવસની ઉજવણી. મોડાસાના બોલુંદ્રા કૃષ્ણાશ્રમ ખાતે યજ્ઞ યોજાયો. અન્ન પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમારની ઉપસ્થિતિમાં યોજાયો યજ્ઞ. અરવલ્લી જિલ્લા ભાજપ સંગઠન પ્રમુખ તેમજ સંગઠન હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા. આશ્રમના ઋષિકુમારો દ્વારા યજ્ઞમાં આહુતિ અપાઈ. આશ્રમની ગૌશાળામાં ગાયોને ગોળ ખવડાવવામાં આવ્યો.
આજે નરેન્દ્રભાઈ મોદી સાહેબનો પંચોતેરમો જન્મદિવસ છે. એ નિમિત્તે જિલ્લા સંગઠનના પ્રમુખ આદરણીય ભીખાજી ઠાકોર અને એમની ટીમ દ્વારા બોલુંદ્રા ગામે આશ્રમની અંદર યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે મોદી સાહેબને પંચોતેરમા જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને પરમાત્મા એમને ખૂબ દીર્ઘાયુ બક્ષે એવી પ્રાર્થના કરું છું.
આજે અરવલ્લી જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુજરાતના પનોતા પુત્ર, દેશના વડાપ્રધાન અને વિશ્વના સર્વાધિક નેતા એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે અમે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરેલ છે. તેમાંનો એક કાર્યક્રમ એ બોલુંદ્રા ગામે અગ્નિહોત્રી આશ્રમમાં અમે એમના નામના મંત્રો જાપ સાથેનો મોટો યજ્ઞ કરાયો અને એમના દીર્ઘાયુ માટે પ્રાર્થના કરવામાં આવી. સાથે સાથે અહીં આશ્રમમાં ગાયોને અમારે ગોળ ખવડાવવાનો પણ કાર્યક્રમ છે અને અહીંયા સફાઈ અભિયાનનો પણ કાર્યક્રમ આ આશ્રમ ખાતે કરવાના છીએ. ત્યારબાદ અમે અમારા બેરામુંગા જે સ્કૂલ ચાલે છે મોડાસામાં, તેમાં ભારતીય જનતા પાર્ટી અરવલ્લી જિલ્લા દ્વારા ભોજન અમે બાળકોને આપવાના છીએ. તેમજ બાયડ ખાતે જય અંબે મંદબુદ્ધિ ટ્રસ્ટ દ્વારા ઘણા બધા મંદબુદ્ધિના લોકો ત્યાં વસે છે, તેમને પણ અમે અમારા ભારતીય જનતા પાર્ટી દ્વારા એમનું પણ ભોજન અમે કરાવવાના છીએ. સાથે એક કુષ્ઠરોગ નું જે રાજ્યનગર છે ત્યાં પણ અમે હાજરી આપી અને એમને પણ અમે ભોજન પ્રસાદ કરાવવાના છે. એ રીતે દરેક જગ્યાએ સમગ્ર જિલ્લાની અંદર શિવ મંદિરોમાં મોદી સાહેબના દીર્ઘાયુ માટે અમે પ્રાર્થના કરવાના છીએ, યજ્ઞ કરવાના છીએ અને સફાઈ અભિયાનનો કાર્યક્રમ કરવાના છે. આ રીતે સમગ્ર આખા દિવસના અમારા જિલ્લાના કાર્યક્રમો છે.
હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ એટલે કે સોળ સપ્ટેમ્બરથી બાવીસ સપ્ટેમ્બર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ હતી. રાજ્યના અન્ય જિલ્લાઓની વાત કરીએ તો ત્યાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, જ્યારે અમદાવાદમાં દિવસભર વાદળછાયું વાતાવરણ રહેશે. આજે હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતમાં એટલે કે વલસાડ, નવસારી, તાપી, ડાંગ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. ભારે વરસાદને લઈને યલો એલર્ટ હવામાન વિભાગ દ્વારા આપવામાં આવ્યો છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હવે ધીમે ધીમે ગુજરાતમાંથી ચોમાસું વિદાય લઈ રહ્યું છે. આવનારી નવરાત્રીમાં ખેલૈયાઓનો ઉત્સાહ થોડો ભીનો થઈ શકે છે, કારણ કે નવરાત્રી દરમિયાન પણ હળવા વરસાદની શક્યતા રહેલી છે. ગુજરાતમાં અત્યાર સુધીમાં આઠસો છત્રીસ પોઈન્ટ એક મિલીમીટર વરસાદ નોંધાયો છે અને પંદર સપ્ટેમ્બર સુધીનો સામાન્ય વરસાદ છસો ત્રેસઠ પોઈન્ટ નવ મિલીમીટર છે, જે સામાન્ય કરતાં છવ્વીસ ટકા વધુ છે. સોનાના ભાવ સતત વધી રહ્યા છે, ત્યારે હવે ગ્રાહકોમાં નવ કેરેટ ગોલ્ડનો નવો વિકલ્પ મળી ગયો છે. કેન્દ્ર સરકારે તાજેતરમાં નવ કેરેટ ગોલ્ડને સત્તાવાર માન્યતા આપ્યા બાદ હવે સિંધુ ભવન રોડ પર નવ કેરેટ ગોલ્ડનો શહેરનો પ્રથમ શોરૂમ ખુલ્યો છે. માત્ર બે સપ્તાહમાં શોરૂમમાં કુલ વેચાણના પંચ્યાસી ટકા નવ કેરેટ ગોલ્ડ જ્વેલરી વેચાય છે. જોલી એલએલબી થ્રી ફિલ્મના ટીઝર ઉપર સ્ટેની માંગ સાથે ગુજરાત હાઈકોર્ટમાં અમદાવાદથી એક અરજદાર દ્વારા અરજી દાખલ કરવામાં આવી હતી, જેને પરત ખેંચી લેવામાં આવે છે. જેમાં Central Board of Film Certification C B F C director Subhash Kapoor, કલાકારો અક્ષય કુમાર, અરશદ વારસી અને સૌરભ શુક્લાને પક્ષકાર બનાવવામાં આવ્યા હતા. સીબીએફસી અરજદારની રજૂઆત ઉપર જવાબ આપવાનું હતું. સુરત જે વિશ્વના હીરા અને જ્વેલરી ઉદ્યોગનું કેન્દ્ર છે, ત્યાં હવે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ ટેકનોલોજીએ એક નવી ક્રાંતિ લાવી છે. પહેલા જ્યાં જ્વેલરીની નવી ડિઝાઇન તૈયાર કરવા, કોન્સેપ્ટ શોધવા અને માર્કેટિંગ સામગ્રી બનાવવા માટે દિવસો કે અઠવાડિયા લાગતા હતા, તે હવે એઆઈના ઉપયોગથી માત્ર મિનિટોમાં શક્ય બન્યું છે. ખેડૂત શિબિર. ખેડૂત શિબિરનો મુખ્ય ઉદ્દેશ સાંપ્રત સમયમાં ખેડૂતોને મૂંઝવતા પ્રશ્નો, શેરડીનું ઉત્પાદન, રોગ અને જીવાતોનો ઉપદ્રવ અને નિંદામણની સમસ્યા વગેરે સંબંધિત મુખ્ય વિષયોની માહિતી અને માર્ગદર્શન સહ નિરાકરણ થાય તે મુદ્દાઓને લક્ષ્યમાં રાખીને શિબિર યોજવામાં આવી હતી. સીબીએસઈ બોર્ડ પરીક્ષા આપવા માટે પંચોતેર ટકા હાજરી ફરજિયાત કરવામાં આવી છે. સીબીએસઈમાં જે વિદ્યાર્થીઓનું આંતરિક મૂલ્યાંકન નહીં થયું હોય તેમને રિપીટરની પરીક્ષા આપવી પડશે. એનઈપી બે હજાર વીસ મુજબ આંતરિક મૂલ્યાંકન ફરજિયાત કરવામાં આવ્યું છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં ડુંગળીની મબલખ આવક થતાં ભાવ તળિયે પહોંચી ગયા છે અને તેના પરિણામે ધરતીપુત્રોને રોવાના દિવસો આવ્યા છે. હાલમાં નવરાત્રી પૂર્વે જ યાર્ડમાં ડુંગળીની ચિક્કાર આવક થતાં સત્તાધીશોએ ખેડૂતોને નુકસાની ન જાય તે માટે મંગળવારે વહેલી હરાજી બંધ કરી દેવામાં આવી હતી અને બુધવારથી ડુંગળીની એકાંતરા એન્ટ્રી આપવાનો નિર્ણય કરાયો છે.
તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.